હર્ષમની છે ગોમ તારું, કોનમ તારું પરગણું, એ હર્ષમની મે ગોમ તારું, કોનમ તારું પરગણું, મારી મોહનીના બાગ મેં મોગરો મે.
આવો મેલડી આવો, આ મોનવીનું રરેલું ખાલી પેટનું પૂરું કર. તુષારભાઈ, અમરાજભાઈ, મારી મેલડી સિકોતરનું રરેલું પેઢીઓની પેઢીઓ જાય તોય ખૂટતું ના હોય લ્યા. આ જગતમાં રોકનો સંગ કોઈ દાડો કર્યો ના હોય, આચા મરદનો આચા પાથીનો મારી નોગોહની મેલડીએ સંગ કર્યો લ્યા. આવજે મારા ચડવે જુદી ખમાત ને રે ઓ.
આવજે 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 મારી બોરા મારની દેવાવો, આવો મારી જોયું ઉજનનું નાકું જોયું, જોયો તમે બાબરીઓ પેટ કટો મલકને કોમરું દેશ જોયો.
અને એક દાડો આ મોક્ષીમાં કારી ચૌદશ ના દાડે ચોર પડ્યા હોય, આ મોક્ષીમાં કારી ચૌદશ ના દાડે ચોર પડ્યા હોય, પેલો તારો બકરો ચોરી ગયા હોય, તે દાડો મારી ગલાલની મેલડી બોલી હોય કે કારી ચૌદશ ના ચોર પડ્યા છે, એમના મોથરા ના કરીને લાવું તો દેહમાં મારું નોગોહની મેલડીનું વેણ લ્યા.
અણમાઓ ભરજે ચાર ચાર નાકો બોધવા મળ્યો હોય, પેલા નાકે લાલવાદી ફૂલવાદી નો વારો આવ્યો હોય. ભરજે મળે તો તારા જેવી માતા મળજે, વારે તો ધન ધન વેરા વારજે, આવજે મારી આવેરાની હોવા જેણ મેલડી આવજે રે ઓ.
અને એક દાડો બોલવા મોડી, જો સુધી નદીએ નીર રહેશે, જો સુધી ચોદા સૂરજનું તેજ રહેશે, તો સુધી નોગોહના નેહડે મારી ગલાલની મેલડીની આશી રહેશે લ્યા.
માર ઘુમરો માર.
આવજે મારા ભીતરના પરોહા ખમાત ને રે ઓ.
આવો માં આવો.
આવો માય આવો, આવો માય આવો, અલખ બજારે, અલખ બજારે.
બોલો મા બોલો, બોલો મા બોલો, બોલો મા બોલો, અલખ બજારે, અલખ બજારે, બજારે.
હેડો મારી માતા, હેડો મારી માતા, હેડો મારી માતા, અલખ બજાર, અલખ બજાર.
કેવો ઘુમરો લીધો, કેવો ઘુમરો લીધો, કેવો ઘુમરો લીધો, અલખ બજારે, અલખ બજારે.
પાછલીની વેરા, પાછલીની વેરા, પાછલીની વેરા, અલખ બજાર, અલખ.
ઘડીક ઘુમરો મારો, ઘડીક ઓટો મારો, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઓટો મારો, Mokshi રે ગોમે, Mokshi રે ગોમે.
રોજા રે વણવારો, રોજા રે વણવારો, રોજા રે વણવારો, અલખ બજાર, અલખ બજાર.
દેવતે ઘુમરો મારો, દેવતે ઘુમરો મારો, દેવતે ઘુમરો મારો, અલખ બજારે, અલખ બજાર.
તોની ટબકો માર્યો, તોની ટબકો માર્યો, અલખ બજારે, અલખ બજાર.
જહણ જોવાય આવો, ઓટો મારવાય આવો, જહણ જોવાય આવો, ઓટો મારવાય આવો, અલખ બજાર, અલખ બજાર.
મોગી પૂજા લેજો, મોગી પૂજા લેજો, મોગી પૂજા લેજો, અલખ બજાર, અલખ બજાર.
ડાબી ડાખ વાગે, જમણી ભૂંગર વાગે, ડાબી ડાખ વાગે, જમણી ભૂંગર વાગે, લખ બજાર, અલખ બજાર.
આવે વાતો જોવું, આવે વાતો જોવું, આવે વાતો જોવું, અલખ બજાર, અલખ બજાર.
ચાલો મારી બહેનો, ચાલો મારી માડી, ચાલો મારી બહેનો, ચાલો મારી માડી, લખ બજાર, અલખ.
કેવા થલિયા જમ્યો, કેવા થલિયા જમ્યો, કેવા થલિયા જમ્યો, અલખ બજાર, અલખ બજાર.
નોકો પૂજા આલે, પૂજા લેવાય આવો, નોકો પૂજા આલે, પૂજા લેવાય આવો, અલખ બજાર, અલખ બજાર.
સાચર રોગો વારે, સાચર રોગો વારે, સાચર રોગો વારે, અલખ બજાર, અલખ. બાબા
દેવતે ઘુમરો મારો, દેવતે ઘુમરો મારો, દેવતે ઘુમરો મારો, અલખ બજાર, અલખ બજાર.
ગોરો માર બેલો, ગોરો માર બેલો, ગોરો માર બેલો, અલખ બજાર, અલખ બજાર.
ઘડીક ઓટો મારો, ઘડીક ને જો મારો, ઘડીક ઓટો મારો, ઘડીક ને જો મારો, અલખ બજારે, અલખ બજારે.
એકાદોની દાખલી, એકાદોની દાખલી, એકાદોની દાખલી, અલખ બજાર, અલખ બજાર.
જજેઠીનો જેડો માર મારે વાગે, જજેઠીનો જેડો માર મારે વાગે, અલખ બજારે, અલખ બજાર.
એક આખનો પડો, એક આખની પડી, એક આખની પડી, અલખ બજારે, અલખ બજાર.
કોઠોનો રે નારિયેલ, કોઠોનો રે નારિયેલ, કોઠોનો રે નારિયેલ, અલખ બજારે, અલખ બજાર.
એ ખાબાનો પોણી, એ ખાબાનો પોણી, એ ખાબાનો પોણી, અલખ બજાર, અલખ બજાર.
ચોર ને રે પકડે, ચોર ને રે પકડે, ચોર ને રે પકડે, અલખ બજારે, અલખ. માર કુકરો.
એ ચૌદસ નો દાડો, એ ચૌદસ નો દાડો, અલખ બજાર, અલખ બજાર.
અનમાયાવો મેલડી મેલડી, તના લાવનારા ચેવાય છે, તના પૂજનારા ચેવાય છે, તારા દીવો કરનારા ચેવાય છે. માં એક દાડો નોગોહની નાભી રડી હોય, રુદિયો રડ્યો હોય, તે દાડો તે દાડો મારી મેલડીએ કાદવમાં કમળ ખીલાયો હોય અને બોલવા મોડી, નોગો નોગો તમારી પેઢીએ કોઈ દાડો કોઈ દાડો તમારી પેઢીએ પાહુ નહીં મારું, તમારી પેઢીનું કોઈ દાડો પાહુ નહીં મેલું લે. એ તો મારી નારણ ભુવાની મેલડી હોય રહ્યો.
નહીં મલમાં, નહીં મલમાં, નહીં મલમાં, નહીં મલમાં, ગલાલ બાપા જેવા નહીં મલમાં.
નહીં મલમાં, નહીં મલમાં, નહીં મલમાં, નહીં મળે માં, નોગોહ જેવા તને નહીં મળે માં.
ચોથી લાવું માં, ચોથી લાવું માં, ચોથી લાવું માં, યાદ ચોથી લાવું માં, ગલાલ નોગો જેવા ચોથી લાવું માં.
ઓરતો આવે માં, ઓરતો આવે માં, ઓરતો આવે માં, ઓરતો આવે માં, જતા રેલા નર નો ઓરતો આવે માં.
નહીં મળે માં, નહીં મળે માં, નહીં મળે માં, નહીં મળે માં, આવા ધૂણનારા નહીં મળે માં.
એ નહીં મળે માં, નહીં મળે માં, નહીં મળે માં, નહીં મળે માં, રાતની રેણી નહીં મળે માં.
દલના ભોળા ને દિલના રાજા, એ તો મારા નોગોહ રબારી. દલના ભોળા ને દિલના રાજા, એ તો મારા નોગોહ રબારી. નહીં મલમાં, નહીં મલમાં, નહીં મલમાં, નહીં મલમાં, નોગોહ રબારી જેવા નહીં મલમાં.
માયા મેલડી બનાવું તો એવું બનાવજે, કોઈના તો ના બનાવ્યું હોય. રચાવું તો એવું રચાવજે, કોઈના તો ના રચાયું હોય. મળું તો મારા મોક્ષીના નોગો હના મળી એવી મળજે માં. માં એક દાડો ઉપર જોવું તો આપ દેખાય ને છે, જોવું નવઘણ ધરતી દેખાય. તારી ગલાલની મેલડી વગર મારા ગરીબની વેરા કોઈ ના વારી માં. માં તું ના આઈ હોત તો રજડી રજડી ના મરવાના દાડા આવત રે ઓ.
માગ્યું તો રબારીઓ માગ્યું તો દવાર કોનો નાથે આલ. નસીબમાં હોય જઈ ભાઈ બધાય ભોગવે, પણ નોગોહ રબારી માગ્યું ના હોય ના કરતોય હવયું આલે. કોણ મારી નોગો ના કન્યાની બાપુડી, આપણા નસીબમાં ના હોય એવું લાવે. સપના મેં સપનું જોયું ના હોય એવું પાર પાડે તો કોણ મારી ગલાલની માતા તારું ગજૂર ઓ.
આવજે આવજે મારા ભીતરના બરોહા, આવજે આવજે મારી દોડ દુબરે ગરીબીનો ઓ આદોને ગાજાવું તો.
જગતમાં. જગતમાં તના બધુંય મળશે, પણ ગલાલ બાપા જેવા તના પૂજનારા નહીં મળવા. અને એક દાડો મારી મેલડીએ રોતા સોના રાશ્યા હોય, રોતા સોના રાખવા આવી હોય, ભૂખ લાજી હોય માં ખવડાવવા આવી હોય, તરહ લાજી હોય તે દાડો પાણી પીવડાવવા આવી હોય. અને મારી ગલાલની મેલડીએ ઊંધું નોશું, મારી મેલડીએ સતું પાડ્યું રે ઓ.
નરબારીઓ, આ નોગોની પેઢીએ મારા ગલાલ બાપાએ કોકનું દુઃખ જોઈને દુખી થયા હોય અને કોક સેવકનું દુઃખ જોઈને દુખી થયા હોય. કોકના સેવકના વાતેડે શેની વાતો પડી છે, સેવકને શેની જરૂર છે? રબારીઓ, સેવકનું મોઢું જોઈને મારા ગલાલ બાપાએ તારા મઢો મેં નજર મોડી માં.
એક દાડો નવમી ના ભીરડી હોય, મારુદિયો રડ્યો હોય, મોગો હે મંદિર એટલા ભુવા કર્યા હોય, પથ્થર એટલો દેવ પૂજ્યો હોય, તોય મારી મેલડી જાગી ના હોય. તે દાડો હાચા બાથી હાચા નરતના જગાડનારા મળ્યા હોય, તે દાડો તું દાખલો વગાડ્યા મની જાગી હોય.
નાય આવે, નાય આવે, હું નાય આવે. રબારીઓ, સેવકો, આના પર તમે વાર્તો રાખો. વિવેકભાઈ, ઓના પર તમે વિશ્વાસ રાખો. તુષારભાઈ, હોકા નેરના છાસટિયા, જગત જતી રહી, દુનિયા જતી રહી, પણ બોરા મારમાં હું હવા વેદની નાગની ચોય ગોમત્ર નથી જી ભાઈ.
એક દાડો માં તારો દીવો કર્યો હોય, દીવા નેચે ત્યાં અંધારો કોઈ દાડો મેલડી રાશો ના હોય.
દીવો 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 તો એમે કર્યો છે માં. અજવારો કોણ મારી ગલાલની માઠુડી ત્યાં કર્યો માં.
પણ માં દીવા કરનારા જતા રહ્યા હોય, દીવાની દશી હંચેલનારા જતા રહ્યા હોય, આજ મારો ગલાલ નોગો વૈકુંઠ પહોંચ્યો હોય માં.
હાપ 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 જતા રહ્યા પણ બાપ લીહોટા હોય રહી ગયા હો.
એ માં કહેવાય છે ને, જેની પેઢીનું ધર્મ બરોબર હોય, રબારીઓ જેની પેઢીની નીતિ સાચી હોય, ભુવાના માં વપર જે ચરી બરોબર હોય, એવી વેળાએ માં ગાદિયા જાગી હોય. કોણ મારી ગલાલની મેલડી?
યોગેશ ના બોલે, ના બોલે, લે હું ના બોલે, હે હું ના બોલે, એની હોમું એક નજર કરનાર જોવે.
એ માં બોલવા બોલવા મેં ફેર હોય, ધૂણવા ધૂણવા મેં ફેર હોય, આજ મારી ગલાલની મેલડી. દોના નાખ્યા નાખ્યા મેં ફેર હોય, ગાવા ગાવા મેં ફેર હોય.
એક દાડો માં રડતી હું આખો દુનિયા બાર, રડતી હું આખો છાસઠિયા દુનિયા બાર, રડતો રદો મારી નોગોહની મેલડી તું બારી જી હોય.
પણ માં ખબર છે, કોક ઘરમે રોઈ રહ્યું હોય, કોક બાયણે રોઈ રહ્યું હોય, કોક વન વગડે રોઈ રહ્યું હોય. આજે વર્ષે કાલે વર્ષે, દાડો આજે હારો ઉગશે, દાડો કાલે હારો ઉગશે, પણ જય હુધી નાકુ ના બેહે, જય હુધી નડતર ના મળે, જય હુધી મારી મેલડી, જય હુધી મારી મેલડી નડતર મોભારે ના બોધે, તઈ હુધી કોઈનો મેર પડ્યો નહીં ને પડે નહીં. દેહમાં દાખલા તારા જુદા હોય, દેહમાં તારું ગણતર નોખું હોય, તારું ભણતર નોખું હોય. દેવ તો દુનિયા પૂજે, હો દીવા કરે તોયમાં વેરા ના વરી હોય, હો દાડા ના જાગી હોય, પણ આઠમ નો દાડો આહો માં આઠમ આવી હોય, પ્રજા તણ માં વબરજે તોહરી નેવો ચાલી રહી હોય. આન એવી વેળાએ જેની માં વબરજે ઓખોના ખૂણા બેના થયા હોય, અરે માં
વાર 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 મારી વેરા રે વાર, વાર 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 મારી વેરા રે વાર,
વાર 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 મારી વેરા રે વાર, વાર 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 મારી વેરા રે વાર.
તું નહીં વારે તો બીજું કોણ વારશે?
એ તું નહીં વારે તો બીજું કોણ વારશે? એ મારા ગરીબની વેરા કોણ વારશે? લાય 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 મારો સમય તું લાય, લાય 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 મારો સમય તું લાય. એ વીરા વારે મારો બાપની માતા, વીરા વારે મારી બાપની માતા. કંકુ ભરેલી કંકાવટી મોતીડે ભરેલો થાળ. કંકુ ભરેલી કંકાવટી મોતીડે ભરેલો
તાર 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 મારી
પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર. લાય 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 મારો સમય તું લાય, લાય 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 મારો સમય તું લાય.